ભુજમાં અંબાજી માતાજી મંદિરે પાટોત્સવ યોજાયો હતો. અંબાજી માતાજીના પાટોત્સવ પ્રસંગે કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર સંસ્થાના પ્રમુખ કમલાબેન વ્યાસ, મંત્રી બિંદુબેન જોશી, મહિલા મંડળ કારોબારી સભ્યો દ્વારા માના ગરબા, આરતી, મા અંબાના ગુણગાન ગાઈ મા અંબાજી માતાજીની આરાધના કરાઈ હતી. પાટોત્સવમાં વિવિધ મહિલા મંડળના પ્રમુખ અને સભ્યોએ હાજરી આપી હતી. કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર, જે સમાજ સુરક્ષા ખાતું, ગુજરાત રાજ્ય દ્વારા અનુદાનિત કેન્દ્ર છે. કેન્દ્રની વિસ્તૃત માહિતી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રના પ્રમુખ કમળાબેન વ્યાસ દ્વારા આપવામાં આવી હતી. પાટોત્સવ કાર્યક્રમ અંતર્ગત આયોજન કરેલ પ્રોગ્રામની માહિતી ઈલાબેન મહેતાએ આપી હતી.
શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર 14/10/1954થી આ સંસ્થા ચાલી રહી છે, જેના સ્થાપક બદ્રીનાથ શુક્લ, આદ્ય સ્થાપક ચંદ્રજ્યોતિબા શુક્લ. આજે આ સંસ્થામાં ત્રણ વિભાગ ચાલી રહ્યા છે. 0થી 6 વર્ષ શિશુગૃહ વિભાગ, 7થી 18 વર્ષ ચિલ્ડ્રન ફોર હોમ ગર્લ્સ અને 18 વર્ષથી ઉપર નારીગૃહ વિભાગ ચાલી રહ્યો છે. આ ત્રણેય વિભાગ, એમાંથી 0થી 18 વર્ષનો વિભાગ છે જે સમાજ સુરક્ષાના અંતર્ગત આ સંસ્થાને લાયસન્સ મળેલું છે અને નારીગૃહનો જે વિભાગ છે એ મહિલા અને બાળનો માંથી લાયસન્સ મળેલું છે. 0થી 6 વર્ષમાં જે બાળકો આવે છે ત્યજાયેલા, અનાથ, સરેન્ડર, એને કચ્છનું આ એક જ માત્ર એડોપ્શન સેન્ટર છે. આ સંસ્થામાં રહેતી દીકરીઓને અભ્યાસ, ઇતર પ્રવૃત્તિ, પોતાના પગભર થાય એવા બધા ક્લાસો અહીંયા ચલાવવામાં આવે છે. ઉપરાંત આ દીકરીઓ સંસ્થા જ એની વાલી હોય એ દીકરીઓના અહીંયાથી પણ લગ્ન કરાવવામાં આવે છે અને એડોપ્શન પણ મહિલા કલ્યાણ કેન્દ્રમાંથી કારાની જે વેબસાઇટ છે એના દ્વારા નિયમ અનુસાર અમે આ બાળકોને અહીંયા એડોપ્શન આપીએ છીએ. લગભગ આ સંસ્થામાં અંદાજિત 400 દીકરીઓના મેરેજ કરાવેલા હશે. છેલ્લા 2016 પછી બેનના, અમારા સંસ્થાના પ્રમુખ કમળાબેનના વ્યાસ અને દીપાલીબેન શુક્લ અને સમગ્ર કારોબારીના ટીમની અંદર લગભગ સાત દીકરીઓના લગ્ન કરેલા છે. ઉપરાંત 52 દીકરા દીકરીઓને, જે નાના બાળકો છે એને એડોપ્શન આપ્યા છે. ચાર બાળકો ઇન્ટર કન્ટ્રીમાં આપેલા છે અને આ બધી દીકરીઓ અટાણે કચ્છના જે નજીક આપણે કચ્છમાં જ જે બધી દીકરીઓના જેના લગ્ન થયા છે એવી આજે દીકરીઓ 30થી 40 દીકરીઓ જમાઈ અને એમના છોકરા સાથે આજે અમારે જે અંબામાનો બીજો પાટોત્સવ છે એના ભાગરૂપે આજે એ અંબામાના ગુણગાન ગાવા આવી ગઈ છે.
કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રની અંદર આજે અમારા માતાજીના દ્વિતીય પાટોત્સવ નિમિત્તે અમે આજે બહેનોના બેઠા ગરબાનું આયોજન કર્યું હતું અને પાટોત્સવની ઉજવણી કરવા માટે અમે બધા ભેગા થયા હતા.